ચલો હેડો, ધોરણ નવ ની અંદર ચેપ્ટર નંબર એક આપણે સ્ટાર્ટ કરીએ આજથી, આપણી આસપાસમાં દ્રવ્ય. અંદર ધ્યાન આપજો બુકની અંદર, જ્યારે જ્યારે કોઈ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આવશે સમજાવવાની એટલે હું બોર્ડ ઉપર સમજાવે, બાકી ચોપડીમાં ધ્યાન આપો. આપણી આસપાસ નજર કરીએ તો જુદા જુદા આકાર, કદ અને રચનાઓ ધરાવતી વિવિધ વસ્તુઓ જોઈ શકાય છે. ચેપ્ટરનું ટાઇટલ શું છે? ચેપ્ટરનું ટાઇટલ ચેપ્ટર નંબર વન, આપણી આસપાસના દ્રવ્ય. આપણી આસપાસના દ્રવ્ય મતલબ એવું કહે છે કે ભાઈ તમે તમારી રોજિંદી લાઈફની અંદર તમે આજુબાજુમાં જો નજર કરો ને એના વૈજ્ઞાનિકોએ દ્રવ્ય જ કીધું છે. જે વસ્તુ દેખાય ને, ચાહે સજીવ હોય કે નિર્જીવ હોય. ફોર એક્ઝામ્પલ આ માર્કર, તો એવું કહેવાય દ્રવ્ય. હું આખો સજીવ દ્રવ્ય, સ્માર્ટ બોર્ડ દ્રવ્ય, પંખો, ટ્યુબલાઇટ, બરોબર, લીમડો, પીપળો, નાનો મચ્છર, રેતીનો ઢગલો, હવા, વાયુ, પ્રવાહી, ગમે તે અવસ્થા હોય, કોઈ પણ અવસ્થા હોય, તમને જે પણ દ્રશ્યમાન થાય ને એ બધાને વૈજ્ઞાનિકો એક શબ્દ આપ્યો છે અને શબ્દ કયો છે? દ્રવ્ય. આપણી આસપાસમાં દ્રવ્ય. ઇન શોર્ટ વાત કરીએ તો ખાલી આપણા પૃથ્વી પર જ નહીં, આખા બ્રહ્માંડની અંદર જે વસ્તુઓ દેખાય, આખા બ્રહ્માંડની અંદર એ બધી વસ્તુઓને શું કહેવાય? દ્રવ્ય. કયો શબ્દ આપ્યો? દ્રવ્ય. દ્રવ્ય મતલબ શું? તો એ ચાહે સજીવ છે, નિર્જીવ છે, નાનો છે, મોટો છે, ઘન છે, પ્રવાહી છે, વાયુ છે, એની સાથે કોઈ લેવા દેવા નહીં. જે પણ વસ્તુ દેખાય એ બધાને શું કહેવાય? દ્રવ્ય. ચલો જુઓ તો અંદર તો ભાઈ આપણી આસપાસ નજર કરીએ તો જુદા જુદા આકાર, કદ અને રચનાઓ ધરાવતી વિવિધ વસ્તુઓ જોઈ શકાય છે. બ્રહ્માંડની દરેક વસ્તુ જે સામગ્રીમાંથી બની છે એને વૈજ્ઞાનિકોએ દ્રવ્ય નામ આપ્યું. આપણે શ્વાસ લઈએ છીએ, હવા, ખોરાક ખાઈએ છીએ, ખોરાક, પથ્થર, વાદળ, તારાઓ, છોડવાઓ તેમજ પ્રાણીઓ. એટલું જ નહીં પરંતુ પાણીનું એક નાનું ટીપું અથવા રેતીનો એક નાનો કણ, આ દરેકે દરેક શું છે? દ્રવ્ય. આપણે આસપાસનું અવલોકન કરીએ તો આપણને જોવા મળશે કે ઉપર દર્શાવેલી તમામ વસ્તુઓ જગ્યા રોકે છે અને દળ ધરાવે છે. બીજા શબ્દોમાં કહીએ તો દરેક વસ્તુને દળ તેમજ કદ હોય છે. એટલે વૈજ્ઞાનિકોએ દ્રવ્યની વ્યાખ્યા આપી ને આપણને, એટલે દ્રવ્ય માટે પર્ટિક્યુલર વસ્તુ હોકી દીધી એમને. જે પદાર્થ, ખબર તો ખાસ, જે પદાર્થ કદ અથવા જગ્યા અથવા દળ આ બધું ધરાવતું હોય ને, જે પદાર્થ કદ જે પદાર્થ કદ ધરાવતું હોય, જે પદાર્થ દળ ધરાવતું હોય, જે પદાર્થ જગ્યા રોકતું હોય તેને દ્રવ્ય કહેવાય. કદ એટલા માટે કે લિક્વિડ હોય તો કદ આવે, પ્રવાહી હોય તો શું આવે? કદ. ઘન વાયુ હોય તો શું આવે? દળ. બરોબર? જગ્યા રોકતું હોય એના વૈજ્ઞાનિકોએ શું કીધું? દ્રવ્ય. મતલબ દ્રવ્ય એને કહી શકાય કે જે જગ્યા રોકતું હોય, ચાહે ઓછી જગ્યા હોય કે વધુ જગ્યા હોય. વાયુ કેટલી જગ્યા રોકે? એક બલૂનની અંદર, એક ફુગ્ગાની અંદર વાયુના અણુઓ ભરેલા હોય તો કેટલી જગ્યા રોકે? ઓછી ને કે વધારે? વાયુના અણુઓ આ બધી જગ્યા રોકે છે. તો વાયુ પણ કેવો છે? દ્રવ્ય છે. ઘન પદાર્થ હોય, ઘન માનો કે કોઈ બ્લોક હોય તો તો એ પણ જગ્યા રોકે છે. જ્યાં પડ્યું છે, આ જે જગ્યા પર પડ્યું છે, જ્યાં સુધી એ પદાર્થ ઈકણ પડેલો છે ત્યાં સુધીનું સ્થાન કોઈ લઈ શકશે નહીં. અત્યારે હું અહીંયા ઊભો રહ્યો તો જ્યાં સુધી હું અહીંયા ઊભો રહું ત્યાં સુધી જેટલી જગ્યા રોકેલી છે એનું સ્થાન મારું કોઈ લઈ શકશે નહીં. જે પદાર્થ જગ્યા રોકે એને શું કહેવાશે? દ્રવ્ય. પછી નાનામાં નાની જગ્યા રોકો કે મોટામાં મોટી જગ્યા રોકો, એ પદાર્થ ચાહે ઘન હોય, પ્રવાહી હોય કે વાયુ હોય, રાઈટ? તો અહીંયા વૈજ્ઞાનિકોએ જ કીધું કે ભાઈ દ્રવ્ય એને કહેવાય કે જે એને કદ હોય, જેના દળ હોય, જે જગ્યા રોકો, આ બધાનું શું કહેવું? દ્રવ્ય કહેવું. બરોબર? આગળ જોઈએ તો પ્રાચીન કાળથી મનુષ્ય પોતાની આસપાસની વસ્તુઓને સમજવાનો પ્રયત્ન કરતો આવ્યો છે. ભારતના પ્રાચીન તત્વજ્ઞાનીઓએ પદાર્થને પાંચ મૂળભૂત તત્વોમાં વર્ગીકૃત કરેલ છે, જેને પંચતત્વ તરીકે ઓળખવામાં આવે. એટલે વેદો પહેલા, પુરાણો પહેલા, ઋષિમુનિઓ વખતના સમયગાળાથી આ આપણું જે આખું બ્રહ્માંડ જે છે, આપણું જે બોડી જે છે, કોઈ પણ પદાર્થ જે છે એ પંચતત્વથી બનેલું છે, આવું આપણા ઋષિમુનિઓએ કહી દીધેલું છે. કોને કીધેલું છે? ઋષિમુનિઓએ. જેને પંચતત્વ તરીકે ઓળખવામાં આવે છે. આ પંચતત્વ કયા? હવા, પૃથ્વી, અગ્નિ, આકાશ અને પાણી. આ બધા દ્રવ્ય કહેવાશે. તેઓના મત અનુસાર દરેક સજીવ કે નિર્જીવ વસ્તુ આ પાંચ મૂળભૂત તત્વોની બનેલી છે. યાદ રાખો, જ્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ નહોતો થયો એ પહેલા આપણા ભારતના ઋષિમુનિઓ દ્વારા આવી વાત થઈ હતી કે ચાહે સજીવ હોય કે નિર્જીવ હોય એ આ પાંચ મૂળભૂત તત્વોનું બનેલું હોય. એ સજીવ અથવા નિર્જીવ, પૃથ્વી, અગ્નિ, વાયુ, પાણી, આકાશ, આ પાંચ તત્વોનું બનેલું હશે. ક્યારે વાત થઈ હતી? જ્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ નહોતો થયો એના પહેલા. બરોબર? એના આગળ જોઈએ, તે સમયના ગ્રીક તત્વજ્ઞાનીઓએ પણ પદાર્થને આ જ પ્રકારે વર્ગીકૃત કર્યું હતું. આપણા ભારતના ઋષિમુનિઓએ જે આ વાત કરી હતી ને એને સપોર્ટ કોને આપ્યો? ગ્રીક દેશના વૈજ્ઞાનિકોએ, રાઈટ?
તત્વજ્ઞાનીઓએ, બરોબર? આધુનિક વૈજ્ઞાનિકોએ દ્રવ્યના ભૌતિક ગુણધર્મો અને રાસાયણિક સ્વભાવના આધારે એનું બે પ્રકારમાં વર્ગીકરણ વિકસાવેલું છે. અને આધુનિક વૈજ્ઞાનિકો મતલબ અત્યારના વૈજ્ઞાનિકો. તો અત્યારના વૈજ્ઞાનિકોએ દ્રવ્યના બે રીતે પ્રયોજ્યું છે. કઈ બે રીતે? તો એ આપણે શીખવાનું છે. અહીંયા ધ્યાન આપજો, આ જૂની વાતો કરી આપણે. હવે આધુનિક વૈજ્ઞાનિકોએ દ્રવ્યના બે ભાગમાં વર્ગીકૃત કર્યું. આધુનિક વૈજ્ઞાનિકોએ આધુનિક વૈજ્ઞાનિકો દ્વારા દ્રવ્યના બે પ્રકાર પાડ્યા. મતલબ થોડુંક જૂથ વૈજ્ઞાનિકોનું થોડુંક જૂથ એવું માનતું કે ભાઈ દ્રવ્ય છે ને એ કેવું છે ખબર છે? લાકડાના ટુકડાની જેમ સતત, લાકડાના ટુકડાની જેમ સતત. મીન્સ એ જૂથ એવું માનતું કે દુનિયામાં જે દ્રવ્ય છે એ દ્રવ્ય એની અંદર જેમ લાકડાના ટુકડાની અંદર બધા અણુઓ કેવા હોય, પાર્ટિકલ્સ કેવા હોય, એકબીજાની નજીક નજીક ગોઠવાયેલા હોય. આ અણુઓ કેવી રીતના ગોઠવાયેલા હોય? હા, સહેજ પણ જગ્યા ના હોય. લાકડું હોય, લોખંડ હોય, કોઈ પણ ઘન પદાર્થ હોય, એ ઘન પદાર્થની અંદર રહેલા જે અણુઓ હોય એકબીજાની નજીક એકદમ ગીચતાથી ગોઠવાયેલા હોય, એમ દ્રવ્ય એ આ રીતે ગોઠવાયેલું છે. દ્રવ્યની અંદર રહેલા અણુઓ એકદમ જડ હશે, નજીક નજીક ગોઠવાયેલા હશે. એક જૂથ આવી રીતના માનતું. ટુકડી પડી ગઈ હતી વૈજ્ઞાનિકોની, બરોબર? અમુક દસ પંદર જણા એમ કે ભાઈ આવી રીતના છે દ્રવ્ય, દસ પંદર જણા એમ કે ના આવી રીતના નહીં, રેતીના કણોની જેમ છૂટા છવાયા છે. દ્રવ્ય મતલબ શું છે? તો અમુક જૂથ એવું માનતું કે ભાઈ દ્રવ્ય છે ને એ આવી રીતના લાકડાના ટુકડાની જેમ સતત ના હોય, એ રેતીના કણોની જેમ, રેતીના કણોની જેમ છૂટા છવાયા. મીન્સ દ્રવ્ય આ રીતે બનેલું છે. આ જૂથ એવું માનતું કે ભાઈ દ્રવ્ય જે છે ને એ દ્રવ્ય આ રીતે બનેલું છે કે એની અંદર રહેલા અણુઓ કોઈ એટલા બધા ગીચ નથી, છૂટા છૂટા. હવે સાચું કહો, વૈજ્ઞાનિકોનું જૂથ એટલે વૈજ્ઞાનિક કોઈ વિચારે વગર તો કહેતો નહીં. એટલે બે વૈજ્ઞાનિકો આખું જૂથ પડી ગયું. અમુક વૈજ્ઞાનિકો એવું માનતા ભાઈ દ્રવ્ય જે છે રેતીના ટુકડાની જેમ છે, છૂટા છવાયા. અને અમુક જૂથ એવું માનતું, અમુક વૈજ્ઞાનિકો એવું માનતા કે ના ભાઈ લાકડાના ટુકડાની જેમ સતત છે. હવે આના માટે તો શું કરવું પડે? પ્રેક્ટિકલ પ્રયોગ કરવો પડે અને પછી આપણે સાબિત કરવું પડે કયું જૂથ સાચું અને કયું જૂથ ખોટું, રાઈટ? એના માટે એક પ્રવૃત્તિ આવે તમારે, એ પ્રવૃત્તિ કરીએ આપણે. એના માટે હવે આ આ બેમાંથી કોણ સાચું કોણ ખોટું એના માટેની આપણે એક પ્રવૃત્તિ કરીએ. ધ્યાન આપજો ખાસ. પ્રવૃત્તિ કેવી છે? તો મારા જોડે એક પાત્ર છે. શેના માટે હું પ્રયોગ કરું છું? હું એ સાબિત કરવા માટે પ્રયોગ કરું છું કે ખરેખર કોણ સાચું, આ રીતે દ્રવ્ય છે કે આ રીતે દ્રવ્ય. તો એક બીકર હોય, એ બીકરની અંદર હું શું કરું? પાણી ભરી દઉં. એ બીકરની અંદર શું કરી દઉં? પાણી ભરી દઉં. તો માની લો કે આ પાણી ભરી દીધું આટલા સુધી, બરોબર? કોઈ ફિક્સ વેલ્યુ લખ્યું હોય તો માની લો ચોપડી પ્રમાણે આપણે જઈએ તો દસ એમએલ, એવું જરૂરી નથી કે દસ એમએલ જ ભરવું, બરોબર? પણ ચોપડી પ્રમાણે જઈએ તો આપણે લખીએ કે ભાઈ દસ એમએલ પાણી ભરતું. હવે એની અંદર હું કોઈ પદાર્થ નાખું, એવો પદાર્થ નાખું કે જે રંગ આપણને બહારથી દેખાતો હોય. રંગવિહીન પદાર્થ પણ નાખી શકો, પણ એમાં અંદાજો ના આવે. એટલે આપણે એવો પદાર્થ નાખીએ જેનો બહારથી રંગ દેખાઈ જાય. એટલે આપણા ચોપડી પ્રમાણે જઈએ તો એક કટકો લઈ લઉં પોટેશિયમ પરમેંગેનેટનો. પોટેશિયમ પરમેંગેનેટનો એક કટકો લઈ લીધો, બરાબર? એનું અણુસૂત્ર છે K M N O four. Potassium permanganate એનો કટકો હું લઈ લઉં તો આ કટકો હું આની અંદર નાખી દઉં દસ એમએલ પાણી, તો શું થશે ખબર છે? થોડા સમય પછી આખું પાણી એ કટકાની અંદર રહેલા જે પણ અણુઓ શું, એ કટકાની અંદર રહેલા જે પણ અણુઓ શું એ અહીંયા આવીને એ અણુઓ છૂટા પડશે. આખું પાણી જે છે એ આખું પાણી તમને ગુલાબી ગુલાબી બનાવી દેશે. એનો રંગ કેવો છે? કમ્પ્લીટ. ચલો હવે તો હવે એ આ પાણી જે છે એ બીજા પાત્રની અંદર જેમાં નેવું ટકા પાણી ચોખ્ખું ભરેલું હોય, આમાં નેવું ટકા પહેલાથી પાણી ભરેલું છે ચોખ્ખું, નેવું ટકા પાણી કેવું ભરેલું છે અંદર? ચોખ્ખું, બરોબર? અને આમાંથી દસ ટકા, ટકાવારીમાં કહું છું, આમાંથી દસ ટકા પાણી આપણે આ ટાઈપનું પાણી અંદર નાખીએ. મારી વાત સમજાય છે? આમાંથી કેટલા? દસ ટકા પાણી આની અંદર નાખું તો શું થશે? આ દસ ટકા હું પાણી આની અંદર નાખું તો આના જેવો ડાર્ક ગુલાબી રંગ નહીં આવે, પણ થોડોક આછો ગુલાબી રંગ તો આવશે જ. બધા પાણીને કેવું કરશે? રંગીન કરશે. આના જેવો ડાર્ક નહીં હોય, થોડો તો આછો હશે, રાઈટ? ચલો એના પછી ફરીથી તો ફરીથી પાછું બીકરીમાં નેવું ટકા પાણી લઈ લો, ચોખ્ખું પાણી લઈ લીધું. કેટલા ટકા? નેવું ટકા. નેવું ટકા પાણી લઈ લીધું અને આમાંથી આ પાણીમાંથી ફરીથી પાછા કેટલા ટકા? દસ ટકા પાણી વેડી દઉં. સ્ફટિક નાખો તો સ્ફટિક પણ નાખી શકો, યાદ રાખજો. દસ ટકા પાણી આમાં વેડી દીધું, શું થશે કોઈ કહેશે?
હજી પણ ગુલાબી રંગ આવશે, પણ કેવો આવશે? આના કરતા પણ આછો. તો એક નાનો આવો કટકો આવી રીતના ક્રમશઃ આગળ આગળ વધવાનું, હજી પણ આગળ ગુલાબી આવશે, હજી પણ આગળ ગુલાબી આવશે, બરોબર? તો આ બધું કેટલું? આ દસ એમએલ, દસ એમએલ, દસ એમએલ, દસ એમએલ કરવા જો તો કદાચ આપણે એવું વિચારી લઈએ કે ભાઈ એક હજાર એમએલ, એક હજાર એમએલ એટલે એક લીટર કહેવાય. કેટલું? એક નાનકડો કટકો એક લીટર પાણીને રંગીન કરી શકે છે. આવો અંદાજ મરાય? ફરીથી બોલું, એક નાનકડો પીસ જ નાખે તો ના આપણે કેવડો? એકદમ નાનો, કેટલા બધા પાણીને રંગીન કરે છે? એક હજાર મિલી એટલે કે એક લીટર પાણીને. એટલે કે આવડા નાનકડા કટકાની અંદર કેટલા બધા પાર્ટિકલ્સ હશે જે એકબીજા સાથે જકડાઈને રહેલા હશે કે જે આવડા મોટા પાણીને રંગીન કરે છે. તો હવે મને જવાબ આલો કે આ જૂથ સાચું કે આ જૂથ સાચું? જનરલી બોલો. આ પ્રયોગ પરથી મને એવું લાગે છે કે એક નાનો સિમ્પલ કટકો, ખબર તો ખાસ હું તમને જે કહેવા માંગુ છું એ સાંભળો, કે એક નાનકડો આ પોટેશિયમ પરમેંગેનેટનો કે એમ એન ઓ ફોર નો કટકો એકદમ નાનો છે, તો એની અંદર અણુઓ કેવા ગોઠવાયા હશે કે જેના કારણે આની અંદર અણુઓ કેવા ગોઠવાયા હશે, રેતીના કણોની જેમ કે માટીના, સોરી, પેલા લાકડાના ટુકડાની જેમ કે રેતીના કણોની જેમ ગોઠવાયેલા હશે, જેથી આ એક નાનકડો કટકો એક લીટર એટલે કે એક હજાર એમએલ પાણીને રંગીન કરે છે, આવડા મોટા પાણીના જથ્થાને રંગીન કરે છે. નાનકડો ઘટક, નાનકડો સ્ફટિક મોટા પ્રમાણના પાણીને શું કરે છે? રંગીન. તો આની અંદર કેવી રીતના કણો ગોઠવાયા છે? રેતીના જેમ કે લાકડાના જેમ? હાથ અદ્ધર કરો અથવા જનરલ બોલો તો જનરલ. તો હાલ પૂરતો આપણને એવું લાગે છે આ પ્રયોગ પરથી કે ભાઈ આ જૂથ સાચું છે. કયું જૂથ સાચું છે? કે એક નાનકડા સ્ફટિકની અંદર બધા કણો એવા ચુસ્ત રીતે ગોઠવાયેલા હશે, એની ગોઠવણી એટલી બધી સતત હશે કે જેના કારણે એક નાનકડો પીસ એ આટલા બધા લીટર પાણીને શું કરે છે? રંગીન કરે છે. આવો એક પ્રયોગ આપેલો છે, રાઈટ? બીજું, હવે રેતીના કણોની જેમ એ છૂટા છવાયા શું કે નહીં એ તમારે જાણવું હોય, રેતીના કણોની જેમ છૂટા છવાયા શું કે નહીં એ તમારે જાણવું હોય તો સાંભળજો મારી વાત. શું આ કટકો જે હતો એ કટકો એવો ને એવો રહ્યો કે અંદર આ અણુઓ હતા એ અંદર વેરવિખેર થઈ ગયા? રંગીન પાણી કેવી રીતના થયું? રંગીન પાણી કેવી રીતના થયું? અંદર જઈને એ કટકો જે હતો એ કટકાના અણુઓ બધા છૂટા છવાયા થઈ ગયા કે ચુસ્ત રીતે બંધાયેલા જે હતા?
તો પાણી રંગીન થયું ને એના પરથી અંદાજ આવે કે ભાઈ દ્રવ્ય રેતીના કણોની જેમ છૂટા છવાયા છે. મારી વાત સમજાય છે? તો કોણ સાચું? કયું જૂથ સાચું?
બંને.
કારણ કે બંને જૂથ સાચા. વૈજ્ઞાનિકોનું જૂથ હતું, ગોડાઓનું થોડું જૂથ હતું. અમુક વૈજ્ઞાનિકો એવું માનતા, કારણ કે છૂટા છવાયા ના થયા હોત ને તો રંગીન પાણી જ ના થોત. અને સતત રીતે જોડાયા શું ખાસા બધા અણુઓ, ઘણા બધા અસંખ્ય અણુઓ, એટલે તો નાના કટકાએ ખાસા બધા પાણીને શું કર્યું? રંગીન કર્યું. તો બે વસ્તુ શક્ય બની. કઈ બે વસ્તુ? એક તો અંદર એકદમ ચુસ્ત રીતે સતત રીતે નિયમિત સ્ફટિકમય ગોઠવણીથી જોડાયા હશે, અને બીજું એ પાણીમાં જ્યો હશે પદાર્થ એટલે અંદર રેતીના કણોની જેમ શું થયું હશે એમનું છૂટા છવાય. એટલે બંને જૂથ સાચું. મારી વાત સમજાય છે? સ્ફટિકની વાત કરીએ, આને શું કહેવાય? સ્ફટિક. સ્ફટિક કોને કહેવાય? અસ્ફટિકમય પદાર્થ કોને કહેવાય? સાદી ભાષામાં હું તમને સમજાવું. સ્ફટિક કોને કહેવાય? તમારા ઘેર મીઠું, ખાંડ, બાજરીનો લોટ, ઘઉંનો લોટ, મોઢા લગાવવાનો પાવડર, આટલી વસ્તુઓ શું ને એને હાથમાં લેવાની અને આ બે ઓગળીના વચ્ચે આ રીતના ક્રશ કરવાનો. જે પદાર્થ ખરબચડો લાગે, આ રીતે ઘસવાથી ખરબચડો લાગે એને સ્ફટિક કહેવાય. અને જે પદાર્થ આ રીતે ઘસવાથી ખરબચડો ના લાગે, લીછો લાગે, એને અસ્ફટિક કહેવાય. હવે મને જવાબ આપજો. મીઠું ઉપાડો, મીઠું હાથમાં લો અને આવી રીતના કરો, કેવું લાગશે મીઠું? જનરલી બોલો તો તો મીઠું કહેવાય. ખાંડ, દળેલી ખાંડ ઉપાડો અને તમે ક્રશ કરો, શું થશે? ખરબચડી નહીં લાગે? ખરબચડી લાગશે.
સર, પણ પીસેલી ખાંડ.
પીસેલી તમે ખોડેલી ખાંડ હોય ને રી હાથથી તમે કરો તો કેવી લાગશે? ખરબચડી લાગશે. તો કેવું કહેવાય? સ્ફટિક. સ્ફટિક ને ખરબચડું લાગે તો શું કહેવાય? સ્ફટિક. મોઢા પર લગાવવાનો પાવડર હાથ પર લઈને તમે પેલું કરો, કેવું લાગશે? તો એને શું કહેવાય? ઘઉંનો લોટ અસ્ફટિક. કેમ? તો યાદ રાખજો, જેના હાથથી ક્રશ કરીને ખરબચડું રેતી માટી ગરાગર હોય માટી, એ હાથમાં લઈ લો ને આ રીતના ક્રશ કરો, કેવું લાગશે? જે ખરબચડું લાગે એને શું કહેવાય? સ્ફટિક. તો પાણી મને જવાબ આલો, પોટેશિયમ પરમેંગેનેટ કેવો કહેવાશે? સ્ફટિકમય પદાર્થ કહેવાશે. કેવો કહેવાશે? સ્ફટિકમય પદાર્થ. સ્ફટિકમય કેમ કહેવાશે? એનું કારણ શું? કારણ કે આપણને કેવું લાગશે? ખરબચડું લાગશે. રાઈટ? હવે ચોપડીમાં જોઈએ, પ્રવૃત્તિ જોઈ લો એક વખત. આ તમારા ચોપડીમાં અંદર આપેલા છે ને, પેજ નંબર એક અને પેજ નંબર બે, આ બંને પ્રવૃત્તિ જોઈ લો. ભૌતિક સ્વભાવ, દ્રવ્યનો ભૌતિક સ્વભાવ, એમાં દ્રવ્ય કણોનું બનેલું છે ત્યાંથી મોડીને પકડજો ખાસ, દ્રવ્યના આ કણો કેટલા સૂક્ષ્મ હોય છે એની જે વિગત લખેલી છે ને ત્યાં સુધીના આ બે બે તમે અત્યારે રીડ કરી લો. આ સમજાવ્યું છે બોર્ડ ઉપર, ખબર ના પડી હોય તો પૂછી લો. બે બે રીડ કરી લો.